નમસ્કાર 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 મારા ધોરણ 10 ના બંકાઓ. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 10 વિષય સમાજ, એટલે કે તમારો અને મારો ફેવરેટ વિષય સામાજિક વિજ્ઞાન, એની અંદર ચેપ્ટર નંબર 6, જે બોર્ડની પરીક્ષા માટે અતિ અગત્યનું ચેપ્ટર છે, એનું નામ છે ભારતનો સાંસ્કૃતિક વારસાના સ્થળો. તો એ ચેપ્ટરનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને મારા મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે, કારણ કે આગળ આવનારી પરીક્ષાઓ માટે અમારી ચેનલ તમને રામબાણ તરીકે ઉપયોગી નીવડશે. તો જોઈએ આપણે સૌપ્રથમ છે પહેલો, નીચેના પ્રશ્નના સવિસ્તર આપણે ઉત્તર જણાવવાના છે. પહેલો, તાજમહેલ સ્થાપત્ય કલાનો પરિચય આપણે આપવાનો છે. તેમાં જોઈ શકો છો તમારે સંપૂર્ણ જે તમે જવાબ લખવાના છે એ આપણે આવી રીતે બ્લેક બોલ પેનનો યુઝ કરીશું અને આવી રીતે એરો પાડીને ટોપિક પાડીશું, જેથી કરીને આપણા પ્રશ્નનો જવાબ સાચો, સરળ અને એકદમ મસ્ત લાગે પુરવણીની અંદર ને તમને પૂરેપૂરા માર્ક્સ મળે. આપણે સારા અક્ષરે જવાબ લખવાનો પ્રયત્ન કરીશું. તે તાજમહેલ આગ્રામાં યમુના નદીની દક્ષિણે આવેલો છે. ક્લિયર. પછી છે શાહજહાંએ ભારતીય, ઈરાની, અરબી અને યુરોપિયન કુશળ શિલ્પીઓ રોકીને તાજમહેલનું કાર્ય કરાવ્યું હતું. ઈસવીસન 1630માં બેગમ મુમતાજની યાદમાં મુઘલ બાદશાહ શાહજહાંએ ભવ્ય તાજમહેલ બંધાવ્યો હતો. આગળ ઈસવીસન 1631માં તાજમહેલનું બાંધકામ શરૂ કર્યું હતું અને તે 22 વર્ષ પછી ઈસવીસન 1653માં પૂર્ણ થયું હતું. દુનિયાના અદ્વિતીય બેનમૂન મકબરાઓમાં તેની ગણના થાય છે. તાજમહેલ વિશ્વની 7 અજાયબીઓ પૈકી એક છે. તાજમહેલ તેના સમયમાં બાંધકામ પાછળ 4.5 કરોડ રૂપિયા કરતા વધારે ખર્ચો થયો હતો. 1600ની સાલમાં 4.5 કરોડ ખર્ચો થયો હતો. તો વિચારો, અત્યારે જો તાજમહેલ બનાવીએ તો કેટલો ખર્ચો થાય. તાજમહેલનું નિર્માણ સંગે મરમરના ચબુતરા ઉપર થયેલું છે. That's it. એકદમ સિમ્પલ, ધ્યાનથી તમે સમજશો તમને યાદ રહી જશે. બીજો છે ગુજરાતના સાંસ્કૃતિક વારસાના સ્થળો વિશેની નોંધ લખવાની છે. તેમાં સૌપ્રથમ છે જુનાગઢ. જુનાગઢમાં કયા કયા સાંસ્કૃતિક વારસાના સ્થળો છે? તો જુનાગઢના સમ્રાટ અશોકનો શિલાલેખ, ખાપરા કોડિયાની બૌદ્ધ ગુફાઓ, ઉપરકોટનો કિલ્લો, જૈન મંદિરો, અડીકડીની વાવ છે, બહાઉદ્દીન વજીરની કબર છે વગેરે સાંસ્કૃતિક વારસાના સ્થળો જોવા મળે છે. જુનાગઢમાં મહાશિવરાત્રીએ દર વર્ષે ગિરનાર પર્વતની તળેટીમાં ભવનાથનો મોટો મેળો પણ ભરાય છે. બીજું જોઈએ આપણું પાટણ, 500 પાટણ.
500 પાટણમાં શું શું છે એ જોઈ લઈએ તો સહસ્ત્રલિંગ તળાવ અને રાણીની વાવ પાટણમાં પ્રખ્યાત છે. સિદ્ધરાજ જયસિંહે ઈસવીસન 1140માં સહસ્ત્રલિંગ તળાવ બંધાવ્યું હતું. શહેરની પ્રજાને પાણી પૂરું પાડવા માટે ભીમદેવ પ્રથમની રાણી ઉદયમતીએ વાવ બંધાવી હતી અને તે રાણીની વાવ તરીકે ઓળખાય છે. આગળ ત્રીજો જોઈએ કે ધોળાવીરા અને લોથલ. એમાં આ બે સ્થળો સિંધુ ખીણની સભ્યતાના નગરો હતા. ધોળાવીરા ગુજરાતના કચ્છના ભચાઉ તાલુકાના ક્યાં આવેલું છે? ખદીરબેટમાં આવેલું છે. આજથી આશરે 5000 વર્ષ પહેલા ઘરેણા અને મણકા બનાવવાના ત્યાં કારખાના હતા. ધોળાવીરા આદર્શ નગર હતું તેમજ તાલુકાના વેપાર વાણિજ્યના કેન્દ્ર માટે જાણીતું હતું. આગળ જોઈએ લોથલ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં આવેલું છે અને લોથલ હડપ્પીય સંસ્કૃતિનું મુખ્ય બંદર હતું. ચોથો છે અમદાવાદ. તો ગુજરાતનું ઐતિહાસિક શહેર છે, તે ગુજરાતનું પાટનગર હતું. અમદાવાદમાં સરખેજનો રોજો, કાંકરિયા તળાવ, રાણી ઉદયમતીની મસ્જિદ, હઠીસિંહના દેહરા, સીદી સૈયદની જાળી વગેરે જોવાલાયક સ્થળો છે. ઝુલતા મિનારા, સારંગપુર દરવાજા બહાર આવેલા છે. વડનગરનો કિલ્લો, કીર્તિ તોરણ જોવાલાયક સ્થાપત્ય છે વડનગરમાં. અરવલ્લીમાં શામળાજીનું મંદિર જોવાલાયક છે. ગાંધીનગરમાં અડાલજની વાવ, અમદાવાદમાં દાદા હરિની વાવ, પાટણની વાવ, જુનાગઢની અડીકડીની વાવ વગેરે સ્થળો વાવો આવેલી છે. અને ભાવનગર જિલ્લાના પાલીતાણાના શેત્રુંજય પર્વત પર અનેડા જૈન દેરાસરો આવેલા છે. અનેકો જૈન દેરાસરો આવેલા છે. બીજું છે દિલ્હીના લાલ કિલ્લા વિશે નોંધ લખવાની છે, તો જોઈ શકો છો એની પણ તમને સંપૂર્ણ ટોપિક વાઇઝ તમને સમજૂતી આપેલી છે, સંપૂર્ણ માહિતી તમને આપેલી છે. જોઈ શકો છો કે શાહજહાંએ આ કિલ્લાની અંદર પોતાના નામ પરથી શાહજહાનાબાદ નામનું નગર વસાવ્યું હતું. આ કિલ્લાને કમાન આકારના બે ઘુમ્મટો અને બે પ્રવેશ દ્વારો પણ છે. શાહજહાંએ દીવાને ખાસમાં બેસવા માટે સોનાનું કલાત્મક મયુરાસન બનાવ્યું હતું. મયુરાસન એટલે કે આસન બનાવ્યું હતું, સિંહાસન. જોઈ શકો છો સંપૂર્ણ પ્રશ્નનો જવાબ આપેલો છે, જે આપણે વિડીયો સ્ટોપ કરીને એકવાર વાંચી લેવાનો છે, પછી જ તમારી નોટબુકની અંદર તમારે લખવાનો છે. આગળ બીજો છે નીચેના પ્રશ્નના મુદ્દાસર ઉત્તર લખો. ટોપિક પાડીને આપણે તેના જવાબ આપવાના છે કે હમ્પી નગરની સ્થાપત્ય કલાનો પરિચય આપણે આપવાનો છે. તો હમ્પી કર્ણાટક રાજ્યના બેલ્લારી જિલ્લાના હોસ્પેટ તાલુકાના તુંગભદ્રા નદીના કિનારે આવેલું શહેર છે. 14મી સદીમાં વિજયનગરની રાજધાનીનું આ શહેર હતું. હમ્પી કૃષ્ણદેવરાયના સમય દરમિયાન સ્થાપત્ય શૈલી સર્વોચ્ચ શિખરે પહોંચી હતી. તેમાં વિઠ્ઠલ મંદિર અને હજરા રામ મંદિર મુખ્ય છે.
આગળ જોઈએ તો વિજયનગરના શાસકોએ બંધાવેલ વિરૂપાક્ષ મંદિર, શ્રી કૃષ્ણનું મંદિર વગેરે નગરની સ્થાપત્ય કલાના શ્રેષ્ઠ ઉદાહરણો છે. તેની સ્તંભાવલીઓ પર દેવો, પશુઓ, નર્તકીઓ, યોદ્ધાઓ વગેરેના સુંદર ચિત્રો કંડારવામાં આવ્યા છે. બીજો પ્રશ્ન જોઈએ કે ખજુરાહોના મંદિરનો આપણે પરિચય આપવાનો છે. તેમાં મધ્યપ્રદેશના છતરપુર જિલ્લાના ખજુરાહો નામના સ્થળે આવેલું છે. આ આગળ વધીએ તો આગળ પણ તમને સંપૂર્ણ જવાબ જોઈ શકો છો, મુદ્દા વાઇઝ આપેલો છે. એ તમારે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ મુદ્દા એકવાર વાંચી લેવાના છે, પછી જ લખવાનું છે. બાકી બેઠે બેઠો વિડીયો સ્ટોપ કરી કરીને કોપી પેસ્ટ કરવાનું નથી. એકવાર સંપૂર્ણ તમે જોઈ લો, વાંચી લો, પછી જ તમારે લખવાનું છે. ત્રીજો જોઈએ કે કોણાર્કના સૂર્ય મંદિર વિશે આપણે નોંધ લખવાની છે. તો 13મી સદીમાં ગંગવંશના રાજા નરસિંહવર્મન પ્રથમના સમયમાં આ મંદિરનું નિર્માણ થયું હતું. કોણાર્કનું સૂર્ય મંદિર ઓડિશા રાજ્યના જગન્નાથપુરી જિલ્લાના બંગાળના અખાતમાં દરિયા કિનારે આવેલું આ મંદિર છે. આ મંદિર કાળા પથ્થરનું બનેલું હોવાથી કાળા પેગોડાના નામથી ઓળખવામાં આવે છે. કાળા પથ્થરમાંથી બનેલું હતું એટલે તેમને મિત્રો કયા નામથી ઓળખવામાં આવે છે? કાળા પેગોડાના નામથી. આગળ આ રથના આધાર પક્ષના 12 મોટા પૈડા છે. તે વર્ષના 12 મહિનાના પ્રતીક સૂચવે છે. દરેક પૈડાને 8 આરા છે, જે દિવસના 8 પ્રહર સૂચવે છે. સમગ્ર મંદિરને 7 અશ્વોથી ખેંચતા સૂર્યના રથનું સ્વરૂપ આપવામાં આવ્યું છે. મંદિરમાં દિવ્ય, સાંસ્કારિક અને સજાવટી એમ ત્રણેય પ્રકારના શિલ્પો છે. શિલ્પકલાની દ્રષ્ટિએ કોણાર્કનું સૂર્ય મંદિર પ્રવાસીઓ માટે આકર્ષકનું કેન્દ્ર બન્યું છે. આગળ વધીએ. આગળ ચોથો છે કે બૃહદેશ્વર મંદિરનો પરિચય આપો. તો જોઈ શકો છો એને પણ મિત્રો તમને સંપૂર્ણ ટોપિક વાઇઝ માહિતી આપેલી છે, જે આપણે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ મુદ્દા જે છે, ટોપિક જે છે એકવાર ધ્યાનથી વાંચી લેવાના છે, પછી જ તમારે લખવાના છે નોટબુકની અંદર. જોઈ શકો છો સંપૂર્ણ પ્રશ્ન જવાબ તમને આપેલા છે. આગળ વધીએ હવે. આગળ છે પાંચમો કે ફતેહપુર સિકરી વિશેની આપણે નોંધ લખવાની છે. તો મુઘલ બાદશાહ અકબરે ઉત્તર પ્રદેશમાં આગ્રાથી પશ્ચિમે 26 માઇલ દૂર સુકી સંત સલીમ ચિશ્તીની યાદમાં ફતેહપુર સિકરી નામનું નગર વસાવ્યું હતું. આખું નવું નગર હતું આ. તેનો મિત્રો સંપૂર્ણ મુદ્દા વાઇઝ માહિતી આપેલી છે, જોઈ શકો છો તમે. અહીંની અન્ય જાણીતી ઇમારતોમાં જોધાબાઈનો મહેલ, પંચમહાલ, દીવાને આમ, દીવાને ખાસ વગેરેનો સમાવેશ થાય છે. ફતેહપુરનો અર્થ વિજયનું નગર એવો થાય છે. આગળ વધીએ. આગળ છે ત્રીજો કે નીચેના પ્રશ્નોના ટૂંકમાં આપણે ઉત્તર આપવાના છે. પહેલો, ઇલોરાના કૈલાસ મંદિરનો ટૂંકમાં પરિચય આપણે આપવાનો છે. તેનો જોઈએ પરિચય. તો કૈલાસ મંદિર ઇલોરાની 16 નંબરની ગુફામાં આવેલું છે. આ મંદિરનું નિર્માણ રાષ્ટ્રકૂટ રાજાઓએ કરાવ્યું હતું. તેની લંબાઈ 50 મીટર, પહોળાઈ 33 મીટર અને ઊંચાઈ 30 મીટર છે. જોઈ શકો છો તમે.
આગળ જઈએ. બીજો એલિફન્ટાની ગુફાઓ વિશેની આપણે માહિતી આપવાની છે. તો એલિફન્ટાની ગુફાઓ મહારાષ્ટ્ર રાજ્યના મુંબઈના ગેટવે ઓફ ઇન્ડિયાથી ઉત્તર પૂર્વે દિશામાં 12 કિલોમીટર દૂર અરબ સાગરમાં આવેલું છે. જે ગેટવે ઓફ ઇન્ડિયા છે તાજ હોટલની સામે, એની અંદર દરિયાની અંદર 12 કિલોમીટર દૂર આ મિત્રો એલિફન્ટાની ગુફાઓ આવેલી છે. પોર્ટુગીઝો અરબ સાગરમાં આ દ્વીપ પર હાથીની પથ્થર નિર્મિત એક વિશાળ આકૃતિ હતી. આ આકૃતિ જોઈ તેમણે આ દ્વીપનું નામ શું પાડ્યું હતું? એલિફન્ટા. અને એલિફન્ટ એટલે થઈ જાય છે હાથી. આગળ ત્રીજો છે કુતુબ મિનાર. કુતુબ મિનાર વિશે આપણે માહિતી લખવાની છે. તો કુતુબ મિનાર દિલ્હીમાં આવેલો છે. તે ભારતનું ભવ્ય અને ખ્યાતનામ ઐતિહાસિક સ્મારક છે. 12મી સદીના અંત ભાગમાં ગુલામ વંશના પ્રથમ સુલતાન કુતુબુદ્દીન ઐબક કુતુબ મિનારનું બાંધકામ શરૂ કર્યું હતું. કુતુબુદ્દીનના અવસાન થતા તેના જમાઈ ઇલ્તુત્મિશે તેનું બાંધકામ ઈસવીસન 1210માં પૂર્ણ કરાવ્યું હતું. આગળ જઈએ. આગળ છે ચોથો, ગોવાના દેવળો વિશે આપણે માહિતી લખવાની છે, જે ચર્ચ છે. તો 16મી સદીમાં પોર્ટુગીઝો ગોવામાં કોઠીઓ સ્થાપી હતી. તેમણે ગોવાને પોતાની રાજધાની બનાવી. તેથી ગોવામાં નાના મોટા અનેક ખ્રિસ્તી દેવળો આવેલા છે. કેથલિક સંપ્રદાયના મહાન ખ્રિસ્તી સંત ફ્રાન્સિસ ઝેવિયર ભારત આવ્યા હતા. તેમણે ગોવાને પોતાની પ્રવૃત્તિઓનું વડું મથક બનાવ્યું હતું. આગળ જઈએ. આગળ છે પાંચમો, અમદાવાદમાં આવેલા સાંસ્કૃતિક વારસાના સ્થળોની યાદી બનાવો, જે આપણે આગળ મોટા પ્રશ્નોની અંદર પણ જોઈ ગયા છે. જોઈ શકો છો આ 10 10 જે સાંસ્કૃતિક વારસાના સ્થળો છે એ તમને સંપૂર્ણ લખીને આપેલા છે. છઠ્ઠો, પ્રાચીન સમયથી ભારત તીર્થભૂમિ રહ્યું છે. તો ભારતમાં ચાર ધામની યાત્રા મહત્વની ગણાય છે અને એ ચાર ધામ કયા છે એ તમને આવડતા હોય તો તમારે કમેન્ટ બોક્સની અંદર લખવાના છે. જેનો આન્સર સાચો હશે એની કમેન્ટ પિન કરવામાં આવશે. આ ઉપરાંત 51 શક્તિપીઠો અને જમ્મુ કાશ્મીરમાં આવેલ અમરનાથ તથા વૈષ્ણવ દેવીની યાત્રા ખૂબ જ મહત્વની મનાય છે. આ ઉપરાંત શેત્રુંજય અને નર્મદાની પરિક્રમા પણ પવિત્ર ગણાય છે. આથી પ્રાચીન સમયથી ભારત તીર્થભૂમિ રહ્યું છે. આગળ વધીએ. આગળ છે આપણા વિકલ્પો. વિકલ્પો જોઈ લઈએ. પેલો, અજંતાની ગુફાઓ નીચેનામાંથી કયા રાજ્યની અંદર આવેલી છે? અજંતાની ગુફાઓ, તેની અંદર આવશે ઓપ્શન નંબર બી, મહારાષ્ટ્ર. આગળ જઈએ. આગળ છે બીજો, નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તો સાચા કયા કયા છે એ જોઈ લઈએ. તો ઇલોરાઓની ગુફામાં કૈલાસ મંદિર આવેલું છે, સાચી વાત. ઇલોરાની ગુફામાં 34 ગુફાઓ છે, આ પણ રાઈટ. રાષ્ટ્રકૂટ રાજાઓના સમયમાં હિન્દુ ધર્મની ગુફાઓનું નિર્માણ થયું હતું, આ સાચું છે. તો આપણો આન્સર થઈ જશે ઓપ્શન નંબર ડી, જે મિત્રો ખોટું છે. આ ખોટું તમારે વાંચવાનું નથી. પરીક્ષાની અંદર જો પૂછાય તો મિત્રો જો તમે ખોટું યાદ રાખ્યું હોય તો તમે ખોટું લખીને આવો. માટે આપણે સાચા વિકલ્પો છે એ યાદ રાખવાના છે, તો આપણો જવાબ તમને મળી જશે. આગળ ત્રીજો છે જોડકા જોડી સાચો ક્રમ પસંદ કરો. આ બાજુ મંદિર છે ને આ બાજુ એના રાજ્ય છે. તો ઓપ્શન નંબર એ છે એ આપણો રાઈટ છે. જોઈએ પહેલાની અંદર ડી, કોણાર્કનું સૂર્ય મંદિર, તો એ મિત્રો ઓડિશાની અંદર આવેલું છે, રાઈટ. વિરૂપાક્ષનું મંદિર પટ્ટદક્કલ એ ક્યાં આવેલું છે? તો બીજાની અંદર છે સી, તો એ આવેલું છે કર્ણાટકમાં. વૃદ્ધેશ્વર મંદિર એ ક્યાં આવેલું છે? ત્રીજાની અંદર બી, એ આવેલું છે તમિલનાડુની અંદર. ખજુરાહોનું મંદિર એ ક્યાં આવેલું છે? તો એ આવેલું છે આપણા એમપી એટલે કે મધ્યપ્રદેશની અંદર. આગળ જઈએ. આગળ છે તાજમહેલ. તાજમહેલ કોને બંધાવ્યો? શાહજહાંએ. હુમાયુનો મકબરો, હુમાયુનો મકબરો કોને બંધાવ્યો? ઓપ્શન નંબર સી, હમીદા બેગમે બંધાવ્યો હતો. આગળ વધીએ હવે. આગળ છે પાંચમો, ફતેપુર સિકરી નગરની સ્થાપના કોણે કરી હતી? તો અકબરે કરી હતી. આગળ જઈએ. આગળ છે છઠ્ઠો કે ભારતના ઐતિહાસિક સ્થળોની ઉત્તરથી દક્ષિણ ક્રમમાં ગોઠવતા કયો ક્રમ સાચો પડે છે? તો જોઈએ, સૌપ્રથમ આવશે તાજમહેલ આવશે. તાજમહેલ ક્યાં છે? દિલ્હી. પછી છે ખજુરાહોનું મંદિર મધ્યપ્રદેશ, ઇલોરાઓની ગુફાઓ મહારાષ્ટ્ર, વૃદ્ધેશ્વર મંદિર ક્યાં છે? તમારે કોમેન્ટ બોક્સની અંદર જણાવવાનું છે. આગળ પણ આપણે વિકલ્પોની અંદર જોઈ ગયા છીએ. આગળ વધીએ હવે. આગળ છે સાતમો, નીચેનામાંથી કયું જોડકું સાચું છે એ જણાવવાનું છે. મંદિર છે ને રાજ્ય છે. પહેલામાં છે ઉપરકોટનો કિલ્લો, તો એ ક્યાં છે? એ છે જુનાગઢની અંદર. પછી છે સીદી સૈયદની જાળી, એ ક્યાં છે? એ છે આપણા અમદાવાદ શહેરની. રાણીની વાવ એ ક્યાં છે? પાટણની અંદર. ધોળાવીરા, ધોળાવીરા હવે શું બાકી રહ્યું? ચોથાની અંદર સી, ધોળાવીરા આવશે ખદીર બેટમાં. આગળ વધીએ. નીચેનામાંથી કયો વાવનો પ્રકાર નથી? તો નંદા પણ વાવનો પ્રકાર છે, ભદ્રા પણ છે, વિદ્યા પણ છે અને જે તદા છે એ તદા વાવનો પ્રકાર નથી. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 10 વિષય સામાજિક વિજ્ઞાનની અંદર ચેપ્ટર નંબર 5 જે છે તમારું ભારતના સાંસ્કૃતિક વારસાના સ્થળો, એ ચેપ્ટરનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય, ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને અચૂકથી લાઈક કરીને જવાનું છે અને હા, જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જવાનું છે. મળીશું આવનાર નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.